નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું અયોધ્યા રામ મંદિર વિશે. તો સૌપ્રથમ મંદિર સ્થાપત્યની શૈલી છે નાગર શૈલી. તેનું ભૂમિપૂજન 5 ઓગસ્ટ 2020ના રોજ થયું હતું. પ્રાણ પ્રતિષ્ઠા દિવસ 26 જાન્યુઆરી 2024. મંદિરની પહોળાઈ 250 ફૂટ. મંદિરની ઊંચાઈ 161 ફૂટ. મંદિરની લંબાઈ 380 ફૂટ. કુલ વિસ્તાર 70 એકર. મંદિરનો વિસ્તાર 2.77 એકર. માળ 3, મંડપ 5, પિલ્લર 392, દરવાજા 44, પગથિયા 32. બીજી વિશેષતા જોઈએ તો નેપાળની ગંડકી નદીમાંથી 6 કરોડ વર્ષ જૂના શાલિગ્રામ પથ્થર મંગાવીને તેમાંથી ભગવાનની મૂર્તિઓ બનાવાય છે. રામલલ્લાની મૂર્તિ બનાવનાર અરુણ યોગીરાજ. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખીને તમારા દરેક મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો. Thank you.